ચેપ્ટર નંબર એક, રાસાયણિક ગતિકી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા થતી હોય અને તે પ્રક્રિયા જો કોઈ રસાયણશાસ્ત્રીના અંડરમાં કરવામાં આવતી હોય તો તે હંમેશા ત્રણ બાબતોનું ધ્યાન રાખે છે. અહીં આ ત્રણ બાબતો શીખવી એટલા માટે જરૂરી છે વિદ્યાર્થી મિત્રો કે આ ત્રણે ત્રણ બાબતો એ આપણા ચેપ્ટરનું જે ટાઇટલ છે રાસાયણિક ગતિકી, એ ટાઇટલના અંદરમાં સમાઈ જાય છે, એટલા માટે આ ત્રણ પ્રક્રિયાઓ સમજવી જરૂરી છે. તો રસાયણ શાસ્ત્રી જે ત્રણ બાબતો જોવે છે તેની અંદર સૌથી પહેલી નંબર એક કે રાસાયણિક પ્રક્રિયા થશે કે નહીં થાય. તો રાસાયણિક પ્રક્રિયા થશે કે નહીં થાય એ નક્કી કરવા માટે ઉષ્માગતિશાસ્ત્રીય પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ઉષ્માગતિશાસ્ત્રની મદદથી એ નક્કી કરવામાં આવે છે કે અહીં ડેલ્ટા જીનું જે મૂલ્ય છે તે ઋણ મળશે કે ડેલ્ટા જીનું મૂલ્ય ધન મળશે. જો ડેલ્ટા જીનું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો ઋણ મળે તો તે પ્રક્રિયા આપમેળે થશે, એટલે કે પ્રક્રિયા પૂર્ણ થશે, પરંતુ જો ડેલ્ટા જીનું મૂલ્ય ધન મળે તો પ્રક્રિયા થતી નથી. તેવી જ રીતે બીજા નંબરની જે બાબત છે તે બાબત છે રાસાયણિક પ્રક્રિયા કેટલા અંશે પૂર્ણ થશે તે માટે પ્રક્રિયાના સંતુલનનો અભ્યાસ કરે છે. નંબર બે નંબર બે પ્રક્રિયાના સંતુલનનો અભ્યાસ. તેવી જ રીતે ત્રીજો નંબર છે વિદ્યાર્થી મિત્રો કે રાસાયણિક પ્રક્રિયાનો વેગ કેટલો હોય છે, તે પ્રક્રિયા ધીમી હોય છે કે અતિ ધીમી હોય છે કે ઝડપી હોય છે તે નક્કી કરવા રસાયણ વૈજ્ઞાનિકો પ્રયાસ કરે છે. પ્રક્રિયાનો વેગ. આમ વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા માટે રસાયણ વિજ્ઞાનીઓ જે હોય છે તે મુખ્યત્વે ત્રણ બાબતોનું ધ્યાન રાખે છે. એક તો છે તે પ્રક્રિયા થશે કે નહીં થાય, બીજું છે તે પ્રક્રિયા જો થશે તો તે પ્રક્રિયા કેટલા અંશે પૂર્ણ થશે, એટલે કે તેના સંતુલનનો અભ્યાસ, અને ત્રીજી વસ્તુ જો પ્રક્રિયા થતી હોય તો એ પ્રક્રિયાનો વેગ કેવો હોય છે, તે પ્રક્રિયા ઝડપી હોય, ધીમી હોય કે અતિ ધીમી હોય તે નક્કી કરવા પ્રયત્ન કરે છે. તો આ જે ત્રણે ત્રણ બાબતો છે વિદ્યાર્થી મિત્રો, એ ત્રણે ત્રણ બાબતોનો એકદમ ઊંડાણપૂર્વક અભ્યાસ આપણે આપણા ચેપ્ટર રાસાયણિક ગતિકીની અંદર કરવાનો છે. તો રાસાયણિક ગતિકી જે છે એ શબ્દ વિદ્યાર્થી મિત્રો એનો અંગ્રેજી અર્થ થાય છે કાઇનેટિક્સ.
કાઇનેટિક. અને જે આ કાઇનેટિક શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, એ ગ્રીક શબ્દ કાઇનેસિસ ઉપરથી ઉતરી આવેલો છે. આમ વિદ્યાર્થી મિત્રો, જે મૂળભૂત રીતે કાઇનેટિક શબ્દ છે રાસાયણિક ગતિકી, એ શબ્દ શબ્દ મુખ્યત્વે એ ગ્રીક ભાષા ઉપરથી બનેલો માનવામાં આવે છે અને ગ્રીક ભાષાની અંદર જે કાઇનેસિસ શબ્દ છે તેનો અર્થ થાય છે ગતિ. એટલે કે આ ચેપ્ટરની અંદર આપણે જો ગ્રીક રીતે વાત કરીએ, ગ્રીક ભાષાના શબ્દની રીતે, તો ગતિનો અભ્યાસ કરવાનો છે અને તેના સાથે આ શબ્દ સંકળાયેલો છે, જેના ઉપરથી અંગ્રેજી શબ્દ કાઇનેટિક બન્યો અને અંગ્રેજી ઉપરથી ગુજરાતી વર્ડ આપણો રાસાયણિક ગતિકી બનેલો જોવા મળે છે. હવે જે રાસાયણિક ગતિકી છે તે ઘણી ખરી રીતે આપણા રોજિંદા જીવન તેમજ ઔદ્યોગિક ક્ષેત્રે ખૂબ જ સંકળાયેલી જોવા મળે છે. જેમ કે હું વાત કરું કે કોઈ પણ પ્રક્રિયાની વાત કરતા હોઈએ તો તે પ્રક્રિયા આપમેળે થશે કે નહીં, તે પ્રક્રિયા થશે તો તેનો સંતુલન અચળાંક કેટલો હશે, તેની ગતિ કેટલી હશે વગેરે વગેરે વગેરે. જેમ કે હવાની અંદર નાઇટ્રોજન અને ઓક્સિજન હોય છે, પરંતુ તે દરેક વખતે એકબીજા સાથે પ્રક્રિયા કરતા નથી, પરંતુ જ્યારે વીજળી પડે ત્યારે આ સમયે તે બંને એકબીજા સાથે પ્રક્રિયા કરીને નાઇટ્રિક ઓક્સાઇડ બનાવે છે. તો આ સંજોગોમાં પ્રક્રિયા ધીમી થાય છે કે ઝડપી થાય છે અથવા તો કેમ થાય છે વગેરે બાબતોનો અભ્યાસ આપણે આ ચેપ્ટરમાં કરીશું. આ ઉપરાંત જે દૂધ હોય છે એ દૂધ એ બહારના તાપમાને બગડી જાય છે, પરંતુ તેને ફ્રીજની અંદર મૂકવામાં આવે તો તે ખરાબ થતું નથી અને લાંબા સમય સુધી જળવાઈ રહે છે. આમ દૂધની બગડવાનો જે ક્રમ છે, પ્રક્રિયા વેગ છે, તે તાપમાન ઘટાડવાના કારણે ઘટી જાય છે. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, અનેક એવી બાબતો છે જેની અંદર આપણી જે રાસાયણિક ગતિકી છે તે સંકળાયેલી છે. હવે રાસાયણિક ગતિકીના સંદર્ભમાં જ જો વાત કરીએ તો તેની હમણાં હાલ વાત કરી હતી મેં, જે ત્રીજી વાત તમારી સામે મેં લખ્યું છે પ્રક્રિયાનો વેગ. તો કોઈ પણ પ્રક્રિયા પૂર્ણ થવાની હોય તો એ પ્રક્રિયાઓને વિદ્યાર્થી મિત્રો ત્રણ ભાગમાં વહેંચી શકાય છે અને ત્રણ ભાગ નીચે અનુસારના છે. તો એ પ્રક્રિયાઓના ત્રણ ભાગ નીચે અનુસારના જોવા મળે છે. એક છે અતિ ધીમી પ્રક્રિયા, બીજો ભાગ છે ધીમી પ્રક્રિયા અને ત્રીજો છે ઝડપી પ્રક્રિયા. તો અતિ ધીમીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો જે યુરેનિયમ હોય છે અથવા તો બીજા ઘણા બધા રેડિયો સક્રિય પદાર્થો હોય છે તેમાંથી નીકળતા વિકિરણો, તો યુરેનિયમ જે હોય છે વિદ્યાર્થી મિત્રો, તેનું અર્ધ આયુષ્ય સમય ઘણું લાંબુ હોય છે, તેથી તેની અંદરથી નીકળતા જે વિકિરણો હોય છે તેની ગતિ પણ એકદમ નાની જોવા મળે છે. તેવી જ રીતે વાતાવરણની અંદર હાઇડ્રોજન અને નાઇટ્રોજન વાયુ ભેગા થવાની પ્રક્રિયા, આ પ્રક્રિયા એ ધીમી પ્રક્રિયા તરીકે ઓળખાય છે. તેમજ ઝડપી પ્રક્રિયાની હું વાત કરું તો લગભગ દસની માઇનસ નવ ઘાત સેકન્ડ એટલે કે એક નેનોમીટર, એક નેનો સેકન્ડ જેટલા ઓછા સમયમાં જે પ્રક્રિયા થતી હોય તે પ્રક્રિયાને ઝડપી પ્રક્રિયા કહેવામાં આવે છે. જેમ કે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચે થતી જે પ્રક્રિયા હોય છે વિદ્યાર્થી મિત્રો, એ અતિ ઝડપી પ્રક્રિયાઓ તરીકે ઓળખાય છે અને આ પ્રક્રિયાઓ લગભગ એક નેનો સેકન્ડ જેટલા ઓછા સમયમાં થતી હોય છે. તો રાસાયણિક જે પ્રક્રિયા હોય છે વિદ્યાર્થી મિત્રો, એ તમને વાત કરી તેમ કુલ ટોટલ આ ત્રણ રીતે થતી જોવા મળે છે. હવે જે અતિ ઝડપી પ્રક્રિયાઓ છે એ ઝડપી પ્રક્રિયાઓ ખૂબ જ ઓછા સમયમાં થાય છે, તેથી તેને માપવા માટે આપણા જે માનવ સંસાધનો છે તે પૂરતા હોતા નથી. જ્યારે ધીમી જે પ્રક્રિયાઓ હોય છે તેનો અભ્યાસ ખૂબ જ મુશ્કેલ છે, માટે તે પ્રક્રિયાઓનો પણ અભ્યાસ કરવામાં આવતો નથી. તેથી આપણે આપણા ચેપ્ટરની અંદર ફક્ત ને ફક્ત જે ધીમી પ્રક્રિયાઓ હતી, અતિ ધીમી પણ નહીં અને ઝડપી પણ નહીં, મધ્યની અંદર જે ધીમી પ્રક્રિયાઓ હતી એ પ્રક્રિયાઓનો આપણા ચેપ્ટરની અંદર અભ્યાસ કરીશું. હવે વાત કરીએ પ્રક્રિયાના વેગની, તો રાસાયણિક સંતુલન જે હતો વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક સંતુલનની અંદર જે રાસાયણિક સંતુલનની વાત કરવાની છે તો તેની અંદર બે વસ્તુઓનો સમાવેશ થાય છે. એક તો પુરોગામી અને પ્રતિગામી બંને દિશામાં થતી પ્રક્રિયાઓ. તો જે પુરોગામી હોય છે એટલે કે પ્રક્રિયકથી નિપજ તરફ, તેને પુરોગામી કહેવામાં આવે છે. પ્રક્રિયકથી નિપજ પુરોગામી વેગ, અને પુરોગામી વેગને દર્શાવવા માટે ફોરવર્ડ વી ફોરવર્ડ એફનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે પ્રતિગામી પ્રક્રિયાઓ એટલે કે નિપજથી પ્રક્રિયક તરફ થતી પ્રક્રિયાઓ, જેને પ્રતિગામી પ્રક્રિયાઓ તરીકે ઓળખવામાં આવે છે અને એની અંદર વી રિવર્સ તરીકે એને દર્શાવવામાં આવે છે. તો અહીં ત્રણ વસ્તુઓ આ પ્રક્રિયા ઉપર આધાર રાખે છે. જો પ્રક્રિયાઓ છે એ કુલ ટોટલ ત્રણ રીતે થાય છે. જો V F greater than V R, એટલે કે પુરોગામી પ્રક્રિયાઓનો વેગ પ્રતિગામી પ્રક્રિયા કરતા વધારે હોય વિદ્યાર્થી મિત્રો, તો આપણને નિપજ વધારે મળે છે, નિપજ મળશે, વધુ નિપજ મળે છે, વધુ મળે. નિપજ વધુ મળે એનો અર્થ શું થયો? પ્રક્રિયક જે હોય છે તે વધુ પ્રક્રિયા કરે છે તેવું કહી શકાય. એનાથી વિરુદ્ધ જો જે રિવર્સ પ્રક્રિયા હોય એનો વેગ પ્રતિગામી પુરોગામી પ્રક્રિયા કરતા વધારે હોય તો નિપજ ઓછી મળે છે. એનો અર્થ એવો થયો વિદ્યાર્થી મિત્રો કે પ્રક્રિયક જે છે તે ઓછી પ્રક્રિયા કરે છે, તેથી આપણને નિપજ ઓછી મળે છે તેવું કહી શકાય. અને અમુક પ્રક્રિયાઓ એવી હોય છે કે જેની અંદર પુરોગામી અને પ્રતિગામી બંને પ્રક્રિયાઓનો વેગ જે હોય છે તે સમાન જોવા મળે છે. આ સમયે જે આખી પ્રક્રિયા હોય છે તે સંતુલિત અવસ્થામાં હોય છે, અથવા તો એવું કહી શકાય કે આ પ્રક્રિયાએ સંતુલન પ્રાપ્ત કર્યું હોય છે. આમ પ્રક્રિયાનો વેગ કઈ દિશામાં છે તેના આધારે નિપજનું પ્રમાણ નક્કી કરી શકાય છે. તે માટે ઉષ્માગતિશાસ્ત્રની જરૂર પડે છે. આમ રાસાયણિક ગતિકી જે હોય છે વિદ્યાર્થી મિત્રો એ ઉષ્માશાસ્ત્રથી એકદમ અલગ છે, પરંતુ બંને જે હોય છે એ એકબીજાના પૂરક છે, કારણ કે આ વસ્તુના આધારે જ આપણે નક્કી કરી શકીએ છીએ કે પ્રક્રિયાની અંદર નિપજ કેટલી મળશે. અને આમ વિદ્યાર્થી મિત્રો, ઉષ્માગતિશાસ્ત્ર અને રાસાયણિક ગતિકી એકબીજાથી અલગ હોવા છતાં બંને એકબીજાના પૂરક તરીકે જ વપરાય છે અને ઔદ્યોગિક રસાયણમાં પણ બંને વસ્તુઓનો સાથે ઉપયોગ કરવામાં આવે છે. રાસાયણિક ગતિકીની અંદર પ્રક્રિયાનો વેગ અને તેને અસર કરતા પરિબળોનો અભ્યાસ કરવાનો હોય છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે જે આ પ્રક્રિયા વેગ છે એ પ્રક્રિયા વેગ અને તેની સાથે સંકળાયેલા પરિબળોનો અભ્યાસ કરીશું.